વિસાવદર તાલુકા આઇસીડીએસ વિભાગ દ્વારા ઘટક કક્ષાનો પોષણ ઉત્સવ કાર્યક્રમનું થયું આયોજન. આજરોજ વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ, ધારી બાયપાસ ખાતે વિસાવદર આઇસીડીએસ વિભાગ દ્વારા તાલુકા પોષણ ઉત્સવ યોજવામાં આવ્યો. તેમજ ટીએચઆર અને મિલેટ્સમાંથી વાનગી બનાવી અને વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પધારેલા આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાથે સાથે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા વાનગી સ્પર્ધાનું નિર્દેશન કરી સ્પર્ધામાં 1, 2, 3 નંબરને વિજેતા કરવામાં આવ્યા હતા, જેમણે ઉપસ્થિત મહેમાનોના હાથે પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આંગણવાડી વર્કરો, હેલ્પર બહેનો તેમજ આંગણવાડીના લાભાર્થીઓ, અધિકારીઓ અને પદાધિકારીઓ તેમજ આગેવાનો, અગ્રણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ મિલેટ્સ અને ટીએચઆરની મહત્તા જણાવતા પોતાના મંતવ્યોમાં જણાવ્યું હતું કે આ પ્રોટીનયુક્ત આહાર છે, જે આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી છે અને તેનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસંગે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ દ્વારા પણ અભિનય, ગીત અને વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. તેઓને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. વિસાવદર ઘટકનો તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આજે સંપન્ન થયો હતો. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
હું મોનિકા મેર, સીડીપીઓ વિસાવદર. આજ રોજ વિસાવદર ઘટકમાં પોષણ ઉત્સવ 2025નું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓ, વર્કર બહેનો, હેલ્પર બહેનો, સાથે સાથે અધિકારીઓ અને પદાધિકારીઓ પણ હાજર રહેલા હતા. પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પોષણ વાનગી સ્પર્ધા, કે જેમાં ટીએચઆરમાંથી બનેલી વાનગીઓ અને મિલેટ્સમાંથી બનેલી વાનગીઓની સ્પર્ધા કરવામાં આવેલી હતી અને એમાં પ્રોત્સાહન રૂપે 1, 2, 3 વિજેતાઓને પ્રમાણપત્ર પાઠવેલ છે.